જય વછરાજ, જય ગૌ માતા. તો મિત્રો, વછરાજ ગૌ સેવાના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. માધવપુરથી આવેલ મૂળ માધવપુર ગામે એક ગાય માતા બીમાર હાલતમાં પડી હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં તાત્કાલિક વછરાજ ગૌ સેવાની ટીમને જાણ કરવામાં આવેલ. તો વછરાજ ગૌ સેવાની ટીમ કેવી રીતે ગાય માતાને સારવાર કરી રહ્યા છે એ વિડીયોમાં આગળ જોજો. જે ગાય માતાને વધુ સારવારની જરૂર હતી તો ફાઇનલી અમે લોકોએ રિક્ષાને બોલાવી લીધી છે તેને વાછરા દાદાના મંદિરે સારવાર માટે લઈ જવા માટે. તો ફાઇનલી રિક્ષા આવી ગઈ અને રિક્ષામાં લઈને વાછરા દાદાના મંદિરે જઈ રહ્યા છે. તો મિત્રો, કેવી રીતના જાય અમે લોકો વાછરા દાદાના મંદિરે ગાયને સારવાર માટે લઈ જવા માટે. તો મિત્રો, ફાઇનલી અમે વાછરા દાદાના મંદિરે ગાય માતાને લઈને પહોંચી ગયા છે. તો વિડીયોમાં આગળ જોજો. તો મિત્રો, ગાય માતાને કેવી રીતના રિક્ષામાંથી નીચે ઉતારીએ છે. તો મિત્રો, ગાય માતા જે છે એને નબળાઈ પણ વધારે હતી એટલે એને ખોરાકની પણ જરૂર હતી. તો ગાય માતાના અટાણે આપણે પાણીનું બકડી ઉપર મૂકી દેવામાં આવેલ છે અને પાણી ગાય માતા પીવા માંડી છે. તો ગાય માતાને આપણે ખાવાનું પકડી ઉપર મૂકી દેવામાં આવેલ છે અને કઈ રીતના ઊભી કરીએ તમે વિડીયોમાં આગળ જોજો. તો ગાય માતાને અમે કેવી રીતના ઊભી કરી રહ્યા છે તે વિડીયોમાં આગળ જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને શેર જરૂરથી કરજો અને વિડીયો પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં. અને ગાય માતા એકદમ સ્વસ્થ થઈ જાય તો તેને પાછા એના એરિયામાં રિલીઝ કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ગાય માતા એકદમ ઊભા થઈ ગયા છે.
અને એના પેરા ઉપર ચાલવા લાગ્યા છે. તો મિત્રો, મળીશું પાછા આવા સરસ મજાના વછરાજ ગૌ સેવાના નવા વિડીયોમાં. ત્યાં સુધી કોમેન્ટમાં જય વછરાજ લખવાનું ભૂલતા નહીં.